તારી સામે જે દિવસ ઝાંખો પડ્યો છું હું મને, આયનાની રૂબરૂ જાતે લડ્યો છું હું મને. તારી સામે જે દિવસ ઝાંખો પડ્યો છું હું મને, આયનાની રૂબરૂ જાતે લડ્યો છું હું મને. ક્યાંક શત્રુઓ નડ્યા છે, ક્યાંક મિત્રો પણ નડ્યા, અને જ્યાં કશું નડતર ન હતું ત્યાં નડ્યો છું હું મને. તારી સામે જે દિવસ ઝાંખો પડ્યો છું હું મને, આયનાની રૂબરૂ જાતે લડ્યો છું હું મને. ક્યાંક શત્રુઓ નડ્યા છે, ક્યાંક મિત્રો પણ નડ્યા, અને જ્યાં કશું નડતર ન આવતું ત્યાં નડ્યો છું હું મને. અને જ્યાં ગુમાવો ત્યાં જ શોધો એ હવે સાચું પડ્યું. જ્યાં ગુમાવો ત્યાં જ શોધો એ હવે સાચું પડ્યું. આખરે તારા જ ફળિયેથી જડ્યો છું હું મને. જ્યાં ગુમાવો ત્યાં જ શોધો એ હવે સાચું પડ્યું. આખરે તારા જ ફળિયેથી જડ્યો છું હું મને. પાનખરમાં ને વસંતમાં ફેર શું એ જાણવા, પાનખરમાં ને વસંતમાં ફેર શું એ જાણવા, તમને અડકીને પછી ખુદને અડ્યો છું હું મને.